દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે. મુજ શત્રુઓ જ સ્વજન સુધી, દિવસો જુદાઈના જાય છે. ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી. ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી. ફકત આપણે તો જવું હતું, અરે એક મેકના મન સુધી, દિવસો જુદાઈના જાય છે. તમે રાંકના છો રતન સમા, ન મળો હે આંસુઓ ધૂળમાં. તમે રાંકના છો રતન સમા, ન મળો હે આંસુઓ ધૂળમાં. જો અરજ કબૂલ હો આટલી, તો હૃદયથી જાઓ નયન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે.
તમે રાજ રાણીના ચીર સમ, અમે રંક નારની ચુંદડી. તમે રાજ રાણીના ચીર સમ, અમે રંક નારની ચુંદડી. તમે તન પર રો ઘડી બે ઘડી, અમે સાથ દઈએ કફન સુધી. મારો હાથ ઝાલીને લઈ જશે. જો હૃદયની આગ વધી ગની, તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી. જો હૃદયની આગ વધી ગની, તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી. કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન જાય અગમ સુધી. દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી. મારો હાથ ઝાલીને લઈ જશે. મુજ શત્રુઓ જ સ્વજન સુધી. દિવસો જુદાઈના જાય છે.
નમસ્કાર મિત્રો, ભારતીય સમુદાય શિક્ષણ સંઘ આયોજિત આપણી કવિતા આપણા માટે આ કાર્યક્રમ અંતર્ગત આજે રચનાનો આસ્વાદ કરાવવા જઈ રહી છું. હમણાં જ બહેનશ્રીએ ગની દહીવાલાની એક સરસ મજાની ગઝલનું ગાન કર્યું. ગુજરાતી ગઝલકારોમાં ગની દહીવાલાનું નામ ખૂબ જાણીતું છે, તો આપણે સૌ જાણીએ છીએ. પણ આપણે જે રચનાનો આસ્વાદ અત્યારે કરવા જઈ રહ્યા છે એની પહેલાં કવિનો થોડોક પરિચય તો આ કવિતા પ્રેમી સર્જકો, કવિતા પ્રેમી ભાવકોને પણ આપવો જોઈએ. અને એટલે ગની દહીવાલા એટલે પાંચમા છઠ્ઠા દાયકાના મૂળ તો ગઝલકાર કવિ છે. મૂળ નામ એમનું છે અબ્દુલ ગની અબ્દુલ કરીમ દહીવાલા, પણ એમણે એમણે પોતાના મક્તા શેરમાં હંમેશા ગની એવું ઉપનામ રાખ્યું છે. એટલે એ રીતે જોઈએ તો એમના બધા જ શેરમાં અથવા એમનો કવિ તરીકેનો જે પરિચય મળે છે એ ગની દહીવાલા તરીકે જ મળે છે. કવિ વિશે થોડીક વાત કરીએ તો ગઝલમાં એક રૂપેરું પીછું, એક ગઝલકારનો મિજાજ એમનામાં આપણને જોવા મળે છે. એમનું જન્મ તો સુરતમાં થયો છે ઓગણીસો ને આઠ સત્તર ઓગસ્ટના દિવસે, પણ કહેવાય કે એમણે પાંચેક એવી સરસ કૃતિઓ આપી છે જેની હું તમને વાત કરું તો ગાતા ઝરણા, મહેક, મધુરક, ગનીમત એ બહુ જાણીતી કૃતિ છે એમની. તો આટલા એમ કહેવાય કે ખૂબ ટૂંકા ગાળામાં ઘણા બધા પુસ્તકો એમણે આપ્યા છે. જો જન્મનું વર્ષ જો તો ઓગણીસો ને અહીંયા આઠ છે, પણ જે અંતિમ કૃતિ આપણને મળે છે એ ઓગણીસો ને એકોતેર, એટલે કે અનુગાંધી યુગથી આધુનિક યુગનો જે ગાળો કહેવાય એના એના ક્ષેત્રમાં આ કવિ બંધ બેસે છે. તો કવિને હવે આપણે રચનાના આસ્વાદ તરફ જઈએ. કવિતા આપણા માટે શું છે? કવિતા એ સમાજનો આઈનો છે. કવિતા એ સમાજનું પ્રતિબિંબ છે. એક શુભ શુભ સંદેશ આપે છે કવિતા. અને એટલા માટે આજે હું તમને ગની દહીવાલાની એક સરસ કવિતા સ્વજન સુધી એ શીર્ષક હેઠળ એનો આસ્વાદ કરાવીશ. કવિ શું કહે છે? દિવસો જુદાઈના જાય છે, દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, મને હાથ ઝાલીને લઈ જશે, મને હાથ ઝાલીને લઈ જશે, હવે શત્રુઓ હવે શત્રુઓ જ સ્વજન સુધી, દિવસો જુદાઈના જાય છે. આ કેવું કાવ્ય છે? આ પ્રેમનું કાવ્ય છે. કેવા પ્રેમનું? શું પ્રેમ માત્ર મિલન માટે જ હોય છે અથવા મિલન થાય એને જ પ્રેમ કહેવામાં આવે છે? ના, પ્રેમ પણ તપ માંગે છે. આપણે આપણા સમાજમાં જોઈએ જ છીએ કે કેટલા લોકો પ્રેમ કરીએ છીએ. આપણે રાધા કૃષ્ણને યાદ કરીએ છીએ ત્યારે પણ આપણે એ કેમ ભૂલીએ કે રાધાના લગ્ન કૃષ્ણજી સાથે નહોતા થયા અને છતાં પણ આ જીવન એમના પરમ સખી બનીને રહ્યા. તો આપણે આજે એમને પણ યાદ કરીએ છીએ. જુદાઈનો ભાવ છે એટલે સિક્કાની બીજી બાજુ મિલનનો ભાવ પણ પડેલો છે. કવિને કેટલો મોટો વિશ્વાસ છે. એ કહે છે કે મને હાથ ઝાલીને લઈ જશે મુજ શત્રુઓ જ સ્વજન સુધી. જે લોકો આજે મને મારા પ્રિયથી દૂર કરી રહ્યા છે એ જ લોકો, એ જ શત્રુઓ એક દિવસ મને મારા પ્રિય સુધી પહોંચાડશે. આ છે વિશ્વાસ, પ્રેમમાં વિશ્વાસ.
બીજો શેર પણ બહુ જ સુખદ આનંદ આપે એવો છે કે ના ધરા સુધી, ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી. જો પ્રેમ છે, પ્રેમ એ આકાશ જેટલી ઊંચાઈ પણ ધારે છે અને પ્રેમ એ પૃથ્વી જેટલી ગહનતા પણ વિસ્તારે છે. પણ કવિએ બહુ મજાની વાત કરી છે, ન ધરા સુધી, ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી, અહીં આપણે તો જવું હતું બસ એકમેકના મન સુધી. સાચો પ્રેમ હોય ને મિત્રો, તો એને એને બીજી કોઈ વ્યાપ્તિની જરૂર નથી. મનથી મન મળી જાય એ જ સાચો પ્રેમ છે. આપણે એવા બીજા ઉદાહરણ પણ લઈ શકીએ છીએ. માતા બાળકનો પ્રેમ પણ છે સમાજમાં, કેટલા બધા દાખલાઓ છે એના. એક શિક્ષક અને એક શિષ્યનો પણ આ જ સંબંધ છે, પણ અહીં તો પ્રિયતમ અને પ્રિયતમાની વાત છે. કવિને પૂર્ણ આસ્થા છે કે આ જે પ્રેમ છે એ ભલે ધરા અને ગગનમાં ન સમાય, પણ માત્ર મનોમન આંખોથી ચાહીને, હૃદયથી માણીને જો એ પ્રેમની પ્રાપ્તિ કરવામાં આવે તો એમાં જ પ્રેમ એ સ્વયં પરિપૂર્ણ શબ્દ છે. ત્રીજા શેરમાં પણ બહુ સરસ વાત કરી છે કવિએ કે હજી પાથરી ન શક્યું સુમન પરિમલ જગતના ચમન સુધી. સુમન એટલે કે પુષ્પ. ધરતી પર જ્યારે પુષ્પ ખીલે છે ત્યારે એના બીજાંકુરણ તો ધરતીમાં હોય છે, એટલે કે ધરતીમાં એનું જતન થતું હોય છે. માતા પણ પોતાના પોતાના ગર્ભમાં બાળકને પોષે છે, ત્યારે જ્યારે બાળક પોતાના પ્રસૂતિ દરમિયાન અને એ અવસ્થામાંથી જ્યારે પસાર થઈને બાળકને જન્મ આપે છે, એના પછી એ જગતને જોઈ શકે છે. સુમનની પણ એવી જ અવસ્થા છે અને ત્યારે આખું જગત એ સુમનને જાણી શકે છે. કવિનો આ ભાવ પકડો તમે કે હજી પાથરી ન શક્યું સુમન પરિમલ જગતના ચમન સુધી. કેમ ન પાથરી શક્યું? તો એની પાછળ બીજી જ પંક્તિમાં કવિએ સરસ કહ્યું છે, ન ધરાની હોય જો સંમતિ મને લઈ જશો ન ગગન સુધી. પણ જો ધરાની સંમતિ ન હોય તો પછી ગગન સુધી મારે શા માટે જવાનું? તો બંને પ્રેમીઓના આ અરસપરસ પ્રેમની વાત છે. એકની હા હોય અને બીજાની ના હોય તો એવો પ્રેમ શક્ય નથી. એક તરફી એક તરફી કે એક કાંઠે ક્યારેય પણ નદીનો પ્રવાહ વહી શકતો નથી. આ વાત આપણે ભૂલવી ના જોઈએ. ગની દહીવાલા પાંચમા છઠ્ઠા દાયકાના આ કવિ છે, જેને આપણે કહીએ ને ગુજરાતી સાહિત્યમાં અનુગાંધી યુગ અને આધુનિક યુગના કાળના કવિ છે. ગાતા ઝરણા અને મહેક એવા સરસ મજાના કાવ્ય સંગ્રહ આપ્યા છે કવિએ. સુરતના વતની છે. જો આપણા ઘર પરિવારમાં કે પ્રિય આપણી જે કોઈ વ્યક્તિ છે એનો પ્રેમ આપણને ન મળે તો, એટલે જિંદગીમાં બધું જ મળવું સંભવ નથી, પણ પ્રેમ જો મળી જાય તો એના સહારે જિંદગી તરી શકાય છે. આ એક અદ્ભુત વાત સમાજને પહોંચાડવી છે કવિને. છે અજબ પ્રકારની જિંદગી કહો એને પ્યારની જિંદગી. એને પ્યારની જિંદગી એટલે કે પ્રેમની જિંદગી કહેવાની છે. ન રહી શકાય જીવ્યા વિના, ન ટકી શકાય જીવન સુધી. આ કેવી એમ કહેવાય ને કે કે અધ્યાત્મ ચિંતન પણ સાથે સાથે કવિએ વણી લીધું છે. કેવું ચિંતન છે આ કે કેટલીક વાર પ્રેમમાં એવી સ્થિતિ આવી જાય છે કે ના તો આપણે એને સહી શકીએ, ના આપણે એને જીવી શકીએ, કે આપણે પોતાની પણ એવી ઈચ્છા નથી હોતી કે એમાંથી બહાર રહી શકીએ. ઘણી બધી ફિલ્મો આપણે ત્યાં એવી બની છે, પછી એ ગુજરાતી ફિલ્મો હોય કે પછી એ હિન્દી ફિલ્મો હોય, એના દૃષ્ટાંત આપી શકીએ છીએ. એમના લગ્ન ભલે ન થયા હોય, વિવાહ ભલે ન થયા હોય, પણ બંને પાત્રો એકમેક માટે ઝૂરે, એક એકમેક માટે પીડા અનુભવે, પ્રેમ અનુભવે, જીવનભર એકબીજાના ઝુરાપામાં, એકબીજાના સ્મરણમાં જ એ વિતાવી નાખે છે. તો આ એવો અદ્ભુત ભાવ પણ તમને અહીંયા સંભળાશે. ન રહી શકાય જીવ્યા વિના, ન ટકી શકાય જીવન સુધી. અને છતાં પણ જીવન તો જીવવું જ પડે છે ને. આ એક સાદી સીધી વાત સમાજ સુધી કવિને પહોંચાડવી છે. તમે રાખ ના છો રતન સમા, ન મળો હે અશ્રુઓ ધૂળમાં, જો અરજ કબૂલ હો આટલી તો હૃદયથી જાઓ નયન સુધી. કવિએ એમ કહ્યું છે કે આંસુઓને આમ વેડફી ના નાખો, એ રાંકના છે, એટલે કે એ નાનામાં નાના નાનામાં નાના માણસ પાસે પણ છે, તો એને એવી રીતે અનુભવો. પહેલાં હૃદયમાં એને વાગોળો, ચિત્તમાં ઉતરવા દો, હૃદયમાં એ પ્રેમના આંસુઓને ઉતરવા દો. આમ સરળતાથી જ કહીએ ને આપણે, મગરમચ્છના આંસુઓ વેડફી ના નાખો, એ આંસુઓને અમૃત સ્વરૂપે લઈ જઈને તમે તમારા નયનથી વહાવો. અમર પ્રેમનું કાવ્ય છે. તમે રાજ રાણીના ચીર સમ, અમે રંક નારની ચુંદડી. કવિએ સરસ મજાનું દૃષ્ટાંત આપ્યું છે, પ્રતીક આપ્યું છે. આ એવી લાગણીઓ નથી કે જે જાહો જલાલીમાં બસ જીવાઈ જાય, એકબીજાને ભેટ સોગાદો આપી અને પરિપ્લાન્વિત કરી દેવામાં આવે. અહીં તો રાગની ચુંદડીની વાત કરવામાં આવી છે. જેમ કહેવાય ને કે કવિ જ કહે છે એમના શબ્દોમાં એમ, તમે બે ઘડી રહો અંગ પર, અમે સાથ દઈએ કફન સુધી. હે લાગણીઓ, હે જાજરમાન લાગણીઓ, તમે તો બે ઘડીની આ શોભા છો, પણ અમે જે અંદર ચિત્તમાં, હૃદયમાં, પ્રેમમાં એકદમ કહેવાય ને મનોમન કરેલો આ જે પ્રેમ છે, આંખોએ ચાહેલો આ પ્રેમ છે, એ તો જ્યારે એમ કહીએ ને કે કાગા સબ તન ખાઈયો, ચુન ચુન ખાઈયો માંસ, મોરે દો નયન મત ખાઈયો, મોહે પિયા મિલન કી આસ. તો એવા મધુર એમ કે એક આંખને એમ બાકી રાખજે હે પ્રભુ, હે કાગ તું મારું બધું લઈ લેજે, પણ મારી બે આંખો ખુલ્લી રાખજે કે મારો પ્રિય આવીને મારો દીદાર કરી શકે અને મારી બે આંખોથી જ હું એને કાયમ બસ જોતી જ રહું, જોતો જ રહું. અહીં કવિનો ભાવ તો ન સ્ત્રી ન પુરુષ, માત્ર ને માત્ર પ્રેમનો છે. આપણે એને એવી રીતે પણ જોઈશું તો પણ આ કવિતાની, આ ગઝલની શુદ્ધિ તમારા સુધી પહોંચશે. ને અંતિમ શેર છે જેને મક્તા શેર કહેવામાં આવે છે. જો હૃદયની આગ વધી ગની, જો હૃદયની આગ વધી ગની તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી, કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી. આ કેવી અલૌકિક વાત છે.
આ અગ્નિના પણ કેટલા પ્રકાર છે આપણે જાણીએ છીએ. જ્યારે આપણે લગ્ન વેદીમાં બેઠા હોઈએ ત્યારે એની વિવાહની અગ્નિ પણ હોય છે, જેના મંગળ ફેરા અને એ જ શરીર પછી સ્મશાનમાં જઈ અને અગ્નિદાહમાં સંકેલાઈ જાય છે. પણ આ કઈ અગ્નિ છે? આ તો વિરહ અગ્નિની વાત છે. બહુ મધુર વાત કરી કવિએ કે હૃદયની આગ એટલી બધી વ્યાપી ગઈ છે કે હવે એની સમાપ્તિ તમે કોઈ રીતે નહીં કરી શકો, માત્ર જો ઈશ્વર કૃપા કરશે અને આ જે કહેવાય છે ને આપણે પ્રાણ તત્વ એ છીનવી લેશે, એટલે કે શ્વાસ બંધ થશે, એ જ પરમ ઈશ્વર કૃપા છે. મારે બીજી કોઈ કૃપા જોઈતી નથી. હે પ્રભુ, તું શ્વાસ બંધ કરીશ ત્યારે જ એમ કે છે મારું એમ કહેવાય કે પ્રેમની પ્રાપ્તિ મારી સંપૂર્ણ થશે. અને એટલે પવન ન જાય અગન સુધી, પવનને પણ કહેજો કે એ આગને ઓલવી ન નાખે. એટલે એક કહેવાય ને આજીજી વિનંતી કવિએ અંતિમ શેરમાં કરી અને પોતાના મનના જે ભાવ છે, પ્રેમના, પરિશુદ્ધ પ્રેમના જે ભાવ છે એને માત્ર દૈહિક બંધનોથી મુક્ત કરીને માત્ર ને માત્ર આંખ, હૃદય, ચિત્ત અને આત્માના પ્રેમ સુધી કવિ લઈ ગયા છે. ગની દહીવાલા એટલે ગુજરાતી ગઝલકારોમાં ખૂબ જાણીતું નામ છે. એમને એ મૂળે તો કવિતાના માણસ, પણ એમને નાટિકાઓ પણ લખી હતી તેમના સમયમાં. આજે કવિ ભલે હયાત નથી, પણ આજે પણ ગુજરાતી સાહિત્ય એમને ચિરકાળ સુધી યાદ, સ્મરણ અને વંદન કરતું રહેશે. ખૂબ ખૂબ આભાર.